નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Remmie ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે.
બીજે ક્યાંય નથી સાંભળ્યો આવો રણકાર, બીજે ક્યાંય નથી સાંભળ્યો. રૂમ ઝૂમ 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 રૂમ ઝૂમ. ધીમો ધીમો આવતો ને મીઠો મીઠો લાગતો, ધીમો ધીમો આવતો ને મીઠો મીઠો લાગતો. રણઝણતી ઘૂઘરીનો ઘેરો ગમકાર, ઘેરો ગમકાર, આવો રણકાર બીજે કાંઈ નથી સાંભળ્યો, આવો રણકાર બીજે ક્યાંય નથી સાંભળ્યો. રૂમ ઝૂમ રૂમ ઝૂમ રૂમ ઝૂમ રૂમ ઝૂમ રૂમ રૂમ ઝૂમ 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 રૂમ ઝૂમ. આ તો મારા માળી.
શ્રી બારડોલી વિભાગ રાજપૂત સમાજ ટ્રસ્ટ અને શ્રી બારડોલી વિભાગ યુવા સંગઠન દ્વારા દર વર્ષે સાંસ્કૃતિક, શૈક્ષણિક, મેડિકલ અને રમતગમતની પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેના ભાગરૂપે આજ રોજ શ્રી સરદાર ટાઉન હોલ ખાતે, બારડોલી ખાતે ગરબાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સુરત, તાપી, ભરૂચ અને નવસારી જિલ્લામાંથી રાજપૂત સમાજની મહિલાઓ લગભગ પંચાવન જેટલી કૃતિઓ લઈને આવી હતી અને એમણે ભાગ લીધો હતો. ભાગ લેનાર દરેક ટીમોએ રાસ, ગરબા અને પ્રાચીન ગરબાની આહલાદક કૃતિઓ રજૂ કરી હતી. રાજપૂત સમાજની સાતસો થી વધુ મહિલાઓ એક જ મંચ પર આવીને સમાજની અદ્ભુત સંગઠન શક્તિનું દર્શન કરાયું અને મહિલા સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. તે માટે બારડોલી વિભાગ રાજપૂત સમાજ ટ્રસ્ટ વતી આભાર. ગરબામાં ભાગ લેનાર તમામ બહેનોને ફક્ત સ્પર્ધા જ નહીં, પરંતુ ભાગ લેનાર તમામને બારડોલી વિભાગ રાજપૂત સમાજ અને યુવા સંગઠન દ્વારા સ્મૃતિ ભેટ આપવામાં આવી હતી. સમગ્ર આયોજન કરનાર અમારા સાંસ્કૃતિક પ્રોગ્રામના અમિતસિંહ ચાવડા, યુવા સંગઠનની તમામ મહિલાઓ અને યુવા સંગઠનની તમામ મારા મિત્રો, સમગ્ર ટીમ, મહિલા મંડળની બહેનો નો આ તકે ખૂબ ખૂબ હું આભાર માનું છું.